અને એક રામદેવજી બાપા હવારે નાળિયેર માનો ને બપોરે ભડાકો થાય એવા આ ત્રણ દેવ છે અટાણે. રામદેવજી બાપા બાપુ જન્મ્યા ક્યાં ને આપણે વયા ક્યાં આવ્યા જોવો તમે. કૃષ્ણ પરમાત્મા જન્મે ક્યાં ને વયા ક્યાં આવે? હે મીરાબાઈ જન્મે ક્યાં ને વયા આવે ક્યાં? આપણી આ ધરતી ઉપર કાંઈક તમને નથી લાગતું કે કાંઈક બાપુ પવિત્ર ભૂમિ છે? કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી, કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ, સંતને સુરા નીપજાવતી હોરઠ રતનની ખાણ છે રામ. આ સંતોની ભૂમિ છે. ધરતીની બાપુ એક ટકાવારી હોય, તાકાત હોય, એમ એવી મહાપુરુષોની આ ધરતી છે. પણ એકાદ વાણી લઈ અને પછી હજી આપણે રાદડિયા સાહેબને સાંભળવાના છે. પણ મેં કીધું મેં કીધું મને વાહે રાખો ને, મને કોઈક કલાકાર બાકી હોય ને એટલે કીડિયું સડે. મને એમ થાય ઓલો બાકી છે, ઓલો બાકી છે, મને વાહે રાખે ને એટલે પછી એમ એમ થાય પૈયું ચોખ્ખું થઈ ગયું હોય, જવું હોય વીએ ગયા હોય, આપણે એકલાને જ હિલોળો કરવાનો હોય. પણ મને ન મૂક્યો, મને કે ના તમે બેહો. એટલે એક રામદેવજી બાપા તમને કહું, તમારી અને મારી આ ભૂમિ પર જ્યારે આવે એટલા માટે મહાપુરુષો વાણીમાં એવું કહે છે. એકવાર આમને બાપુ જોરદાર તાલીઓથી બતાવી લ્યો, બે વાર તાલીઓથી બતાવો. આ છે ને આજ અમારા હાથ પગ છે રામ, આજ અમારું ઘરેણું છે. અમને ઉજળા કરતા હોય ને બાપુ આ સાજિંદા. હું વખાણ કરવા નથી આવ્યો કોઈના, વખાણ કરવાનો મારો ધંધો જ નથી. હું સારું હોય ને સારું કહું, ખરાબ હોય ને ખરાબ જ કહું. મારે ક્યાં કોઈ ત્યાં ખાવા. આ મને બોલતા જ સાજિંદા શીખડાયું. બોલો, હરખું ન વગડે બોલવું જ પડે ને, બોલ્યા બોલ્યું એટલે આવડા આમની જરૂર પડે નહીં. એવા બાપુ મને કંદડ્યા છે અને એ કંદડ્યા એ સારું થયું, મારું હાલી ગયું. ગાતો હોત તો કોઈ બોલાવતું ન હોત. એમાં એક જગ્યાએ ગયા ને, હું ભજન ગાતો હતો, વારું મારા વીરા રે સંગ નો કરીએ નીચનો, આમ ગુજરાતમાં ગયા ને એમાં એક ભાઈ પૈસા નાખતા હતા. એ ગામનો એક મારો મિત્ર હતો, બાજુમાં બેઠો હતો. એ કે આ પૈસા કોઈ દી નાખે નહીં બાપુ, પણ ગમે એમ હોય પૈસા. મેં કીધું બંધ કરવાનું કહેતો હતો, આપણે બંધ કરી દઈએ, આપણે કઈ ગાવાનો શોખ નથી. એ કે ના ના તમે તમે ગાઓ. ઘડીક થયું ફરીને પૈસા નાખવા આવ્યો. પછી અમારો રાઉન્ડ પૂરો થયો ને એટલે અમે બહાર ગયા ને એટલે ભાઈ મારી અમારી વાંહે આવ્યો. એટલે ઓલો મારા મિત્રએ કીધું કે તું કોઈ દી પૈસા નાખ નહીં, તું આજ કેમ પૈસા નાખતો હતો? એ કે નાખું જ તેના દરબાર કે મારા દુશ્મનને ગાળ્યું દેતા હતા, મને મોજ આવી. એટલે મેં કીધું હું ક્યાં ગાળ્યું બોલો, એ ભજન ગાતો હતો. મેં કહ્યું ના ના કે તમે ગાળ્યું દેતા હતા કે મને મજા આવી. મેં કીધું એટલે પણ હું ક્યાં ગાળ્યું બોલું? કે તમે નહોતા કહેતા કે વારું મારા વીરા રે સગનો કોળી નીસનો. મેં કીધું સગનો કોળી નીસનો નહીં, સંગનો કરીએ નીસનો. મેં કીધું આવો નોખા પાડ, વહાં અમારા ભાંગી નાખશે કો. એટલે મેં કીધું બોલવાનું ચાલુ કરો, આ તો જાય છે ઉપર થઈને.
એટલે અને પછી કંઈક સાજિંદા નડ્યા, આપણે એમ કે થોડુંક આમ વગાડો ને, તો કે જો વાગતું છે તેમ વાગશે, આમને બીજું કંઈ કહેવાય નહીં. આ ખોટના એક જ હોય, કલાકાર તો ઊંચાને જતા હોય એકને ખેડે ને બીજો બેહારી દે, પણ આ ખાઈ જાય કોને બેહારવા? પછી આ બોલવાના, મેં કીધું બોલવાનું ચાલુ કરો એટલે ભલે બહાર ખાતા બેઠા બેઠા, પણ આ તો બાપુ દિલથી વગાડે છે. જો કે અમારે બે ત્રણ વાર ભેગા બેહવાનો મોકો મળ્યો, અને હું તો ભગવાનને અરજ કરું કે ભાઈ આમની કળા છે ને એથી ચાર ગણી વધારજે. અને એમને કહું છું કોઈ બાપુ એવો નાનો મોટો કલાકાર તાલ બતાલમાં હાલતો હોય ને તો ભેગો રાખીને બાપુ એને માર્ગે ચડાવજો રામ. નકર હા અમે આખી દુનિયાને શીખામણ દેવી, પણ આ કેટલો હંપ હોય અમને ખબર હોય. હા તમે જુઓ ને એ હવે શું વાત કરવી, આપણને એમ થાય કે આ કંઈ કીધા જેવું નથી. આ રામદેવજી બાપાની એક મારે વાણી કરવી છે. મને એક ફરમાઈશમાં એક રામદેવજી બાપાનું કીધું હતું. રામદેવજી બાપા છે ને બાપુ નિજી આ ધર્મની બાપુ તમને કથામાં બાપુ જો કે વાત કરશે, કાંક કરી છે ને કાંક કરશે. નિજાર ધર્મ હમણાં બેને જે વાણીમાં કીધું હતું ને, જે નિજિયા ધર્મના જતી સતી જેસલ તોરલ રૂપાદે માલદે કતીબશાહ ઉરમબાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવાલ ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો દાદા ઉગમસિંહ સેલણસિંહ બાપુ આ બધાય ગતના ગોઠી હતા. એ ઊંચ નીચની વાત જ નહોતી, અમીર ગરીબની વાત નહોતી, સ્ત્રી પુરુષની વાત નહોતી. આ બધાય બાપુ ભેદ મટી જાય ને તો મળદા આજે બેઠા થાય. નિજિયા ધર્મની વાત જ બાપુ કંઈક જુદી છે. જો પાઠની પરંપરા હતી ને, પેલો પાઠ બાપુ આ દુનિયામાં પ્રહલાદે કર્યો, બીજા યુગમાં હરિશ્ચંદ્રે કર્યો, ત્રીજા યુગમાં ધર્મરાજાએ કર્યો અને ચોથા યુગમાં બલિરાજાએ કર્યો. એમાં બધું બંધ કર્યું. અત્યારે અપલખણા જેવું નથી, તે દીએ હતા નકા બંધ હું કામ થાય? એટલે બલિરાજા વખતે કીધું ભાઈ આ બધું બંધ કરી દો, કોઈ ન કહેવાય તમે કાળા છો ધોળા છો, મૂકી દો આ બધું મૂકી દો. અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને એમ થયું કે કાલની પેઢીને ખબર કેમ પડશે કે પાટ આને કહેવાય. પાટની પરંપરા ચાલુ રાખવા માટે અખિલ બ્રહ્માંડના માલિકને આ દુનિયામાં અવતાર લેવો તો પણ ક્યાં લે? એવું ઘર તો જોઈ ને. એમાં કુદરતને કરવું ને અજમલ રાજાને બાપુ દીકરાની ખોટ હતી ને આને આવવાનું હતું, આ બેયનો મેળ પડી ગયો. એ અજમલ રાજા કૃષ્ણ પરમાત્માને કહે છે કે તમે મારો દીકરો બનીને આવો. તેથી કૃષ્ણ પરમાત્મા કહે છે કે સાહેબ સબકા બાપ હે, એ બેટા કિસી કા નાય, બેટા હો કે જન્મે વો સાહેબ નહીં, હું તો આખી દુનિયાનો બાપ છું, હું તારો છોકરો થોડો થાવ. પણ એ કે હું આવીશ ખરો, એ કે દુનિયાને દેખાય કે આ તારો દીકરો એમ, બાકી હું દીકરો થઈને નહીં આવું. અને અખિલ બ્રહ્માંડના માલિકે એને વચન આપીને કીધું કે તારા ઘરે કંકુના પગલાની નિશાની પડે ને તેથી સમજી લેજે કે હું આવી ગયો. ઈ આવ્યા પછી રામદેવજી બાપાએ આની આ પાઠની શરૂઆત કરી.
એટલા માટે રામદેવજી બાપા એમ કે છે કે ચોખા ઘીની જોત, ગુગળનો ધૂપ અને ધોળી ધજા. ધોળી ધજા કે છે હો, પછી ચડાવે છે બધા લીલી, ગમે એમ ચડાવતા. મેં સંતો પાસે સાંભળેલી વાત છે આ. પછી આમાં આપણે ઊંડું નથી, ધજા એ ધજા જ કહેવાય. પછી પીળી હોય કે રાતી હોય, એમાં કઈ ઉતરવાનું નથી જરૂર. કારણ કે આમાં તો હું છે, અમારે માફી પહેલા માગવી પડે. કારણ કે રામ વનમાં ગયા હતા ને એ બધા કહે છે, એટલે હું કહું છું ભાઈ કે રામ જ્યાંથી આપણને ખબર નથી, આપણે નહોતા. તમને સારું લાગે તો રાખવાનું, ન પડ્યું રહેવા દેવાનું. આ તો છે ને આનંદ કરવાની વાત છે. પાંચસો રૂપિયાના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને પાંચસો વાળા જ હોય, પણ ખવાય નહીં, કાઢી નખાય. એટલે આમાં કઈ કાંકરા જેવું આવે ને કાઢી નખાય. હવે ફોન બોન ન કરતા. અને હું જો કોઈને કહેતો નથી, આ તો બધા વિડીયાએ મને અહીંયા સુધી લાંબો કર્યો, ને કે આનો મને કોઈ શોખ જ નથી. મેં કોઈ દી મારા વિડીયા તમે જોજો, એમાં મેં હું કોઈ દી બોલ્યો નહીં હોય કે લાઈક કરો ને કોમેન્ટ કરો ને પૂંછડું કરો ને ઢોકળું કરો, ના, એ મને શોખ જ નથી. મારું માથું ઓળેલું હોય તો હોય, મને ખબર નથી, બે દિવસ દંતીઓ નથી ફેર્યો, મારે કાંઈ દેખાડવું જ નથી. આ આ જે કંઈ હું કંઈ કરું છું ને ઓલાને સંભળાવું છું ને લાયક તો એ કરે તેથી ભૂખ ભાંગે. બે હાથવાળા શું અમને દેવાના હતા? હું તો આ જે અંતરથી બાપુ મને જે કાલાવાલા આવડે ને એ તમને કંઈ સારું લગાડવા નથી કરતો. હું તો એને કહું છું કે આખી રાતમાં અમારી એકાદી રાડ સાંભળજે બસ, બીજો કોઈ આપણો ઈરાદો છે નહીં, કોઈ આપણે જરૂર નથી રામ. બાકી મને ખબર છે તમે તે હા લોહી છે ને બોલી એક ત્યાં હોય પછી તમે નથી બોલાવવાના. હવે એ દરબાર જ્યાં કહીએ કે બીજાને કહો બીજાને કહો, એ તમે ને તમે જ કહેવાના છો. એટલે આપણે કાંઈ એવી કહેવાનો મારો મિનિંગ તમારો ભાવ પ્રેમ છે એને સલામ કરું છું એમાં સો ટકા. પણ કહેવાનો મારો મિનિંગ કે દુનિયા પાસે કાંઈ વસ્તુની આપણને અપેક્ષા નથી. મારો દીકરો મારી હારે છે, અમે બે બાપ દીકરો, મારો દીકરો ગાય છે. તમે બાપુ હારા કલાકારને ભૂલી જાઓ. હું મારા દીકરાના બાપુ વખાણ કરવા એ બાપનો ધર્મ જ નથી, પણ એને સમયની અનુકૂળતા છે બે ભજન આપણે ગૌરવશું. પણ તમે જુઓ, જો ટાઈમની અનુકૂળતા હોય તો આપણે, હું તમને રિક્વેસ્ટ નથી કરતો કે આ એમના દીકરાને બહાર પાડવાનો, ના ગાડી હાંકીને આવ્યો છો પાછો, એવું કંઈ એવું છે નહીં. હું હાંસવી ન શકું ને એટલી મને સંપત્તિ ઘરે આપી, વાહન મકાન ઘોડાન ગાયોન ભેંસુન કાંઈ ઘટતું નથી. આ હિલોળા કરવા નીકળું છું. તમે કદાચ આમાં મને પચીસ હજાર પચાસ હજાર લાખ રૂપિયા આપો, મારા એ મારા બૂસ માર્યા છે, લ્યો કાંઈ મને ખાઈ નથી ફેર પડ્યો, એવી વાત જ નથી. પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે જે ભાવ ને પ્રેમ છે ને, પ્રેમ છે અઢી અક્ષરનો મંત્ર છે. પ્રેમ હોય અહીંયા મારા નાથને પ્રગટ થવું પડે. અહીંયા એક તમારો ને મારો જો પ્રેમ હોય ને તો તમારે ઘડિયાળમાં ન જોવું પડે ને બંગાવું ન આવે, તમારી ને મારી બાપુ એકાકાર થઈ જાય, કેવું ન પડે જય બોલો, એની મજા છે. એટલા માટે ઈશ્વરને બાપુ પ્રેમ છે ને અહીંયા પ્રગટ થયો છે. કોઈએ રૂપિયા ખવડાવી નથી બોલાયો. નરસિંહ મહેતા એન, મીરાબાઈ એન, જલારામ એન પૈસા નથી ખવડાવ્યા. આપણા જેવા કઈ તેથી ભૂખ્યા નહોતા કે આટલા પૈસા દે આવું. ખાલી એક ડાયલને રોટલો ખવડાવ્યો પ્રેમથી, અહીંયા બાપુ લાંબો થયો છે. કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો પડી જા ભગવાન, એક વાર થઈ જા મહેમાન તો સ્વર્ગ ભૂલાવી દો.